India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની સમા પોલીસે નવા અમલમાં આવેલ કાયદા અંગે જાગૃતતા લાવવા માટે સેમિનારનું આયોજન કર્યું. નવા અમલમાં આવેલ કાયદા અંગે જાગૃતતા લાવવા સેમિનારનું આયોજન કરતી વડોદરા શહેરની સમા પોલીસ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર મનોજ નિનામા નાઓએ સૂચના કરેલ કે તારીખ 1 જુલાઈ 2024થી નવા અમલમાં આવેલ ત્રણ કાયદા, ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023માં થયેલ જોગવાઈઓ તથા જૂના અને નવા કાયદા વચ્ચેના તફાવત સરળતાથી સમજી શકાય તે માટે જાહેર જનતામાં જાગૃતતા લાવવા તથા લોકોને નવા અમલમાં આવેલ કાયદાથી વાકેફ થવા તેમજ કાયદાની જાણકારીથી અવગત કરવાના હેતુસર નાયબ પોલીસ કમિશનર પન્ના મોમાયા, ઝોન 4, વડોદરા શહેર તથા જીબી બાંભણિયા, એચ ડિવિઝન, વડોદરા શહેર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એમબી રાઠોડ નાઓની અધ્યક્ષતામાં સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના આગેવાનો, સિનિયર સિટીઝનો, શાંતિ સમિતિના સભ્યો, એફઓપી તથા મહિલાઓ તેમજ બાળકો મળી આશરે 150 જેટલા માણસો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં નવા અમલમાં આવેલ ત્રણ કાયદાઓનું જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું.